ધોરાજી વિશ્વ હિન્દુ પરિષદ અને ધોરાજીના મંદિરોના સંયુક્ત ઉપક્રમે મહાઆરતીના કાર્યક્રમ યોજાયા હતા અયોધ્યામાં રામ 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 પ્રાણ પ્રતિષ્ઠા અને ભવ્ય મંદિર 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 બનાવ્યું છે છે તેનું આજે આજે વર્ષ થયું ત્યારે જૂના શ્રી શ્રી કષ્ટભંજન મહાદેવ મંદિર ખાતે આજે મહાઆરતી તથા ધાર્મિક કાર્યક્રમો યોજાશે અયોધ્યા ખાતે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ થયું હોય ત્યારે ધોરાજીમાં રામ ભક્તોનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમો મંદિરોમાં ઉજવાઈ રહ્યા હતા ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાટલિયા પણ જૂના સ્વામિનારાયણ મંદિર શ્રી રામ મંદિર શ્રી કષ્ટભંજન મહાદેવ મંદિર ખાતે ઉપસ્થિત રહ્યા હતા આજે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા ને એક વર્ષ પૂરું થયું અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિરની પાઠ ઉત્તર અને એને એક વર્ષ થતા પ્રથમ પાટોત્સવની ઉજવણી ધોરાજીની અંદર

અને બધા ધૂન બોલાવી ભગવાન સ્વામિનારાયણની આરતી કરી અને અલગ પ્રકારનો ઉત્સાહ જોવા મળે છે અને આ ઉત્સાહ અને આ પર્ટિક્યુલરલી આ વિસ્તારમાં અસાન ધારો લાગુ કરવાથી અહીંની જનતામાં પણ ખૂબ ખુશી છે કારણ કે જે કાયદાની જોગવાઈ મુજબ અસાન ધારો લાગુ કરવાથી થવાથી અહીંયા હિન્દુ સમાજને એક સુરક્ષાની ભાવના એક ગઠિત થઈ છે અને લોકોની અંદર અલગ પ્રકારની ખુશી છે આજ ભગવાન શ્રી રામની પ્રથમ પાટોત્સવ અયોધ્યા રામ મંદિર ના નિર્માણ પછી ના પ્રથમ પાટોસ અલગ પ્રકાર નો ઉત્સાહ સમગ્ર ધોરાજી માં સમગ્ર ગુજરાત માં દેશ માં જોવા મળે છે વિપુલ ધોરાજી